વિરમગામ-ટાઉન પોલીસે મોબાઈલ ચોરીનો ભેદ ઉકેલીને મોબાઈલના મુદ્દામાલ સાથે આરોપી શખ્સને ઝડપી પાડ્યો. વિરમગામ ટાઉન પોલીસ મથકમાં અગાઉ મોબાઈલ ચોરીનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. મોબાઈલ ચોરીના ગુનાનો ભેદ ઉકેલીને ચોરી થયેલા મોબાઈલ કિંમત રૂપિયા દસ હજારનો મુદ્દામાલ સાથે આરોપી મિલનભાઈ દિવ્યકાંતભાઈ સોલંકી, ઉંમર વર્ષ છવ્વીસ, રહે પાટડી ને ટાઉન પોલીસે ઝડપી પાડ્યો હતો. સમગ્ર કામગીરીમાં Viramgam police inspector K S Dave, head constable Mahendrabhai તેમજ મુકેશભાઈ, પોલીસ કોન્સ્ટેબલ જયેન્દ્રસિંહ, શૈલેષભાઈ, સોમાભાઈ તેમજ નિલેશભાઈ નાઓએ પોલીસ કર્મચારીઓ કામગીરીમાં જોડાયા હતા.